નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news. સંજેલીમાં આવેલી મોલી પ્રાથમિક શાળાના બાળકોએ મિની શૈક્ષણિક પ્રવાસની માણી મજા. સંજેલી તાલુકામાં આવેલ મોલી પ્રાથમિક શાળા દ્વારા તારીખ પાંચ ફેબ્રુઆરીના રોજ મિની પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ સ્થળોનો આ પ્રવાસમાં સમાવેશ કરવામાં આવ્યો હતો: કડાણા, નંદીનાથ મહાદેવ અને ઐતિહાસિક સ્થળ માનગઢ. જેમાં સૌપ્રથમ નંદીનાથ મંદિર કડાણા ડેમ આબેહૂબ ડેમનો નજારો જોઈ બાળકોને ભૂગોળ વિષયના અમુક એકમોના પ્રત્યે અનુભવ થયા હતા. સામાજિક વિષયના બેન દ્વારા બાળકોને આ વિષય યોગ્ય રીતે માહિતગાર કરાયા હતા. જળ ઉર્જાથી વિદ્યુત ઉર્જાનું નિર્માણ કઈ રીતે થાય તે જ્ઞાન સહાયક બેન દ્વારા માહિતી આપવામાં આવી હતી. પ્રવાસના આગળનો દોર માનગઢ ખાતે ગુરુ ગોવિંદ મહારાજના દર્શન કર્યા. શાળાના સામાજિક વિજ્ઞાનના બહેન અને શાળાના આચાર્ય સાહેબ દ્વારા આ સ્થળનું મહત્વ આગવી રીતે સમજાવવામાં આવ્યું હતું. આઝાદીના સમય દરમિયાન અહીં બનેલ ઘટનાઓને બાળકોને સાંભળી તેમનામાં એક આગવી પ્રકારની દેશદાર જાગી ઉઠી. સાંજે તમામ બાળકો સમયસર શાળા આવી પહોંચ્યા અને તમામ બાળકો પ્રવાસની યાદ વાગોળતા હતા. રીપોર્ટર અંબારામ કે ખાંટ સાથે ગુલાબ બારિયા, બારિયા.